તો કેમ છો મિત્રો? આપણે યુટ્યુબ ચેનલમાં આ બધાનું ઝાઝા ટાઈમ પછી સ્વાગત છે. હમણાં ભાઈ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં બંધ કરી દીધું હતું બનાવવાનું, યુટ્યુબમાં બંધ કરી દીધું હતું કે ભાઈ હવે બીજે લડે તો લડવા દે ને, આપને કાંઈ હમણાં કાંઈ રસ હતો નહીં. પણ આજે સવારે એવું થયું, એ તમારે જોવું જોઈએ, તમને પેલા દેખાડો હું થયું ને એ.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર મિત્રો અત્યારે ઘણા બધા ક્રિએટર
અને આ જોઈને આપણું મગજ રહેવાનું નહીં. ભાઈ પેલા નામ વાંચ્યું કે આ ભાઈ ક્યાંક આડા આવેલા છે. અરે ભાઈ ગમે એવી તુરમ ખાનની તોપ હોય, આપણે તો બનાવી જ નાખી ભાઈ વિડીયો, ગમે એ હોય.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
હા, પછી ડિલીટ કરવા પડે અમુક સંબંધના હિસાબે, અમુક સંબંધના હિસાબે. પણ હવે ડિલીટ કરવાનો નથી થતો, કારણ કે મારો સંબંધ જ નથી અહીંયા કાંઈ, હું કોઈને ઓળખતો નથી. ને આજ હવે જોયું બે ત્રણ વિડીયો એવા જોયા, બે જણા એમાં કીધેલું પણ છે. આપણે તો ભાઈ દિલથી ખોટું લાગી ગયું, ઉડતું જ ટીલ લઈ લીધું, આ એના જેવું થયું, હાવ ખોટું લાગી ગયું. અને ખોટું લાગી ગયું હોય તો આપણાથી રહેવાય નહીં. અને ખોટું હોય એ Hardik Ageja બોલે બોલે ને બોલે, ગમે તો હોય, બરાબર. તો હવે હું તમને વિડીયો દેખાડું કે હું થયું, હવે તમને આખી કહાની દેખાડું કે શું હતું ને હું કામ મારો મગજનો બાટલો ફાટ્યો એ જોવો તમે.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે છે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
તો એકચ્યુઅલીમાં એસકે ભાઈનું કહેવાનું એમ છે કે દસ હજાર ફોલોઅર્સ હોય, દસ હજાર વ્યૂ હોય એમને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર ફોલોવર હોય, લાખ ઉપર વ્યૂ આવતા હોય એને ક્રિએટર કહેવાય. તો આજકાલના જે બધા વિડીયો બનાવે એને ક્રિએટર ના કહેવાય. ભાઈ થોડીક તો ઇજ્જત કરતા શીખો. તમે એક જમાનો હશે કે તમે સીધો કાંઈ આઈડી બનાવ્યું હોય અને સીધા કાંઈ લાખ ફોલોવર તો નહીં થઈ ગયા હોય. એટલે બધાની ઇજ્જત કરતા શીખો, કોઈ માણસને નીચો નહીં દેખાડવાનો. માયાભાઈ આહિર કહેતા, માયાભાઈ આહિર કે તમારી પાસે ફોર વ્હીલ હોય ને, ફોર વ્હીલ લઈને તમે જતા હોય ને રોડ ઉપર, તો તમે એને સાયકલ વાળો કે રેકડી વાળો નીકળે ને એને હોરન મારીને આમ આઘો બગાડો, એ કાંઈ અધિકાર ન કે, એ આપણા હારા માણા ન ગણે. એટલે એવી રીતે જ હું તમને કહું, લાખ ફોલોવર તમારે થઈ ગયા તો એમ નહીં, આજે તમે કીધું કે lakh follower view, lakh follower હોય, લાખ ઉપર વ્યૂ આવતો, તો લાખ ઉપર જ કેમ?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કેમ પાંચ લાખ ઉપર હોય એ ક્રિએટર ના કહેવાય? કેમ પચાસ હજાર ઓછા હોય તો ક્રિએટર ના કહેવાય? તમારે લાખ ફોલોવર થઈ ગયા એટલે તમે ક્રિએટર થઈ ગયા. અને તમે ક્રિએટર થઈ ગયા, અમને એનો કાંઈ વાંધો નથી ભાઈ. તમે ક્રિએટર થઈ ગયા, અમને એનો કાંઈ વાંધો નથી.
बेटा तुमसे ना हो पाएगा।
તમે તુરમ ખાનની તોપ હોય તોય અમને કાંઈ વાંધો નથી.
આવા જો મોરે મોરો માતાજી ધારી હશે થશે યાર, પણ વાત વ્યવહારની હોય તો.
તમે ક્રિએટર થઈ ગયા એનો અમને કાંઈ વાંધો નથી ભાઈ. તમને તમે ક્રિએટર થઈ ગયા હોય ભાઈ તોય અમને કાંઈ વાંધો નથી, અને તમે ક્રિએટર ના થયા હોય તોય અમને કાંઈ વાંધો નથી. અમે ક્યાં તમને ફોલો જ કરી, આ તો વિડીયો આડો આવ્યો અને અમને ઉઠતું તીર લઈ લીધું.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
પણ હા, ગમે એ વ્યક્તિને ને તમે ઇજ્જત કરતા શીખો, કારણ કે જો ઘમંડ આવી જાય ને તો હા એ માણસનું હાવ પતન થઈ જાય હો. એટલે આ કોઈ દિવસ અભિમાન નહીં કરવાનું પોતાના ફોલોવર ઉપર, તો પોતાના પૈસા ઉપર કે ગમે એ વસ્તુ ઉપર, પોતાના ઉપર કોઈ દી ઘમંડ નહીં કરવાનો. હા, બાકી જે નાના ક્રિએટર હોય એને ઇજ્જત કરતા શીખો. તમે એક દિવસ નાના ક્રિએટર હશો, તમે કઈ રાતો રાત તો ફેમસ નહીં થઈ ગયા હોય કે રાતો, અરે તમે ફેમસ થાવો એ આખા ગામને ખબર છે. તમે ફેમસ થાવો એ આખા ગામને ખબર તમે કઈ રીતે ફેમસ થાવો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બીજી એકબીજાને દેખાડવા પડે છે ત્યાં સુધીના ફેમસ થઈ જાવ. હા, એટલે આ ભાઈ ખોટું લાગ્યું હોય તો વાંધો નહીં, ન લાગ્યું હોય તોય વાંધો નહીં, પણ આ આપને ન ગમ્યું એટલે આપણે બોલ્યા. ભાઈ અમને તો ઈચ્છા થઈ ગઈ કે લાવો આ ભાઈ ઉપર થોડુંક બનાવી નાખી કે કોઈ ઇજ્જત કરતા શીખો. ઘમંડ કોઈ દિવસ સારો નથી, કારણ કે ઘમંડ આવી ગયો તો ઉપર ઉપર સુધીનો માણસ હોય ને એ નીચે આવી જઈએ. એટલે કોઈ કાયમ ફોલોવર વાળું નથી થઈ જવાનું, કોઈ કાયમ નથી પૈસા વાળો હોય એ કે પડતા વાર નથી લાગતી, ગરીબ માણસ થઈ જાય. એટલે ભાઈ ઇજ્જત કરતા શીખો ગમે એ લોકોને. અને આ વિડીયોનો હેતુ મારો એટલો એટલો ને એટલો જ હતો કે ગમે ક્રિએટર હોય કે ગમે ક્રિએટર હોય એની ઇજ્જત કરતા શીખો. ભલે દસ હજાર ફોલોવર હોય, પચાસ હજાર, આ ભાઈને પાછું એમ હે કે હું જ ક્રિએટર હું, તો ભાઈ મિલિયન મિલિયન વાળા હે એને અભિમાન નથી કે મારે મિલિયન ફોલોવર હે, એ બધા એ આમ હળી મળીને રહી હે. ના ભાઈ તો એટલે પચાસ હજાર હોય, લાખ ઉપર હોય, લાખ ઉપર વ્યૂ આવતા હોય, લાખ ઉપર ફોલોવર હોય. હા, હવે હું તમને એક વિડીયો દેખાડું, જો મને હજી એક યાદ આવ્યું
Yeah, boy.
કે લાખ ઉપર વ્યૂ હોય અને લાખ ઉપર ફોલોવર હોય તો જ તમે ક્રિએટર ગણા. તો ભાઈ તુંય ક્રિએટર નથી ગણાતો. હાલ હવે હું તને વિડીયો દેખાડું.
ક્યા હુઆ બે ભાઈ, તમે આવું બોલો અમને એનો કાંઈ વાંધો નથી, તમે ન બોલો તોય અમને કાંઈ વાંધો નથી, પણ આ જે વિડીયો હોય એ તો ડિલીટ કરો, નકર મારા જેવો એકાદો પોઈન્ટ મૂકીને આમ વિડીયો બનાવશે. એટલે ફટાફટ તમે આ જે લાખ નીચેના વ્યૂ હોય ને એ ડિલીટ કરી નાખજો, ભલે જૂના તો જૂના હો. એટલે તમે ક્રિએટર નથી ગણાતા, ખોટા બીજાને કહો કે તમે ક્રિએટર નથી આમ ને તેમને. અને ભાઈ તમારે એવું કોકને સંભળાવવાની ઈચ્છા હોય ને તો પર્સનલમાં કહી દેવાય, આવું સ્ટોરી મૂકીને એવું કાંઈ ના કરાય. એટલે ભાઈ મારો વિડીયોનો હેતુ એટલો જ હતો કે ગમે એ ક્રિએટર હોય, એમનો નાનો હોય કે મોટો, પણ એમની ઇજ્જત કરતા શીખો યાર. કારણ કે આપણે બધે ફેમિલી છીએ, આપણે બધાએ હારે મળીને કામ કરવાનું હોય. એટલે એવું ના હોય કે લાખ ઉપર હોય એ જ. એટલે આ બાપના જાજુ ખોટું લાગી ગયું હતું, એટલે આપણા વિડીયો બનાવવો પડ્યો. એટલે હું એટલું જ કહું, કોઈ દિવસ કોઈ વસ્તુનો અભિમાન ના કરતા, કારણ કે પછી ઉપર ભલે તમે પહોંચી ગયા પણ નીચે પણ આવતા વાર નથી લાગતી, નથી લાગતી ને નથી લાગતી. એટલે હંમેશા આવા વિડીયો તો હું બનાવતો રહીશ, ભલે ભાઈ ખોટું લાગ્યું હોય તો ભલે લગાડે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કહેજો, અને હું આમાં સાચો હતો કે ખોટો એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. તો હવે કાંઈ નહીં, મળી છે બીજા કોઈ વ્લોગ અથવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।